જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ પાછા ઝાઝા ટાઈમ પછી, તો એના માટે અમે માફી માંગીએ છીએ. અને આ વખતે કઈ લાવવાનું તો હતું નહીં, પણ આ તો પછી બધા ભાઈબંધોએ કીધું એટલે લાવી, બરોબર. અને આપણે આની પહેલા બે બ્લોગ ઉતારી નાખ્યા હતા, એટલે ઝાઝા ટાઈમ પહેલા, મહિનાઓ પહેલા. પછી એવડા કઈ એડિટ ન કર્યા ને મેં કઈ નહીં, કેમ કે આવો કઈ ટાઈમ જ નતો, અત્યારે લગીને નહોતો. હવે પાછા ટ્રાય કરીએ છીએ પાછા લાવવાનું. અને અત્યારે અમે જઈએ છીએ ફાર્મ હાઉસમાં બધા ફ્રેન્ડ ફ્રેન્ડ. તો કાંઈ નહીં, તમે બન્યા રહ્યો, જોયા કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બરાબર. વાઘેલા હું કેવું
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
બોલતા જ ન આવડ્યું કોઈ દી, નકર આ વાઘેલા એમ કરીને પાસે લાવો ને તો એમ બોલવાનું હોય કે જય માતાજી ભાઈ, ભાઈઓ તથા બહેનો કોકની, એમ બોલવાનું હોય. પણ નહીં, આ તો લાઈક કરો, શેર કરો, બસ. સારું લ્યો, હાલો આગળ મળીએ. રસ્તા જોયા કરો ને ફાર્મમાં મજા કરીએ, મજા મજા, બરાબર. ચાલો તો કેમ છો મિત્રો? તો અમે અમારી જગ્યાએ પહોંચી જ ગયા છીએ, જ્યાં આપણે ફાર્મ બુક કરાવ્યું હતું ત્યાં પાછા પહોંચી ગયા. અને રસ્તામાં ગયા એટલા બધા સીન લેવાના હતા નહીં, કેમ કે અમારે ઉતાવળ બહુ હતી અને આમ થોડુંક મોડું પણ થઈ ગયું હતું. એ તો દર વખતે થાય જ છે, એટલે મોડું થઈ ગયું હતું. તો આપણે ઝાઝા ટાઈમ પછી મળ્યા છે. હા,
હું લાવવાનું શું છે?
હા,
લાવવાનું શું છે ભાઈ? બીજું કઈ?
એ ને તો બસ મિત્રો, તો તમને એક વસ્તુ બતાવું છું સાઈડમાંથી, અમારા વર્કર્સ.
રવિ દાદા સાફ કરે છે અને એની હારે પીલુ દાદાનો ભાઈ છે. અહીંયા વાઘેલો ઊભો છે. હવે દીપુભાઈ હાલા જાય રોલા પાડતા પાડતા. અહીંયા તો પીલો ઊભો. તઈ બસ તો એટલું જ હતું. હવે આપણે જેનિસભાઈ ને કિશનભાઈ બે થોડાક ચા નો સામાન લેવા ગયા છે, ચા બનાવવાની છે એટલે. બીજી વાત એ કે આવી જાય. અને ગીતું તો હમણાં થોડીક વાર માટે સ્ટોપ કર્યા છે, કેમ કે તમારી હારે વાત કરવાની હતી કે નહીં. હા હા હાલો, કે સાફ કરવાનો બાકી છે. હું મારું મોઢું દેખાય એટલું કરી નાખું. હાલો રેડી. તો બસ મળીએ પાછા થોડીક વારમાં. એ એક મિનિટ હું તમને બતાવી દઉં. આ અમારો સ્વિમિંગ પુલ છે. ઓ હા, પેલો તો જો માફિયા. ગાર્ડન, આ ગાર્ડન છે. એન્ટ્રન્સ. ઓ આ જગ્યા તો મોટી છે. અહીંયાથી જો આ બિલ્ડિંગ નો લુક સારું લાગે એક નંબર. આપણે થોડા રસ્તામાંથી જ જવાનું, એવું નહીં પ્રોપર રસ્તામાંથી જાવ.
ये फंस गया सी एम। बेटा, तुमसे ना हो पाएगा।
બસ તો એ હમણાં થોડું કામ કરવાનું છે ને, એક વસ્તુ પતાવી નાખીએ પછી પાછા એમ તો મળશું. ઓલા બે આપણા માણસો આવી જાય તો એ મળીએ પાછા. એ તું કપડા કાઢીએ એમ એટલે ખોટો આમાં બડા પડા તો પછી ખોટા પલળ છે, એની કરતા કાઢીએ એમ. સડો બડો ટી શર્ટ બી શર્ટ ને પહેરીએ. આપણે પીએમ ને હું તમને મળું, પીએમ ને નથી મળે ને આપણે. પીએમ તને ખબર હોય ને તારો ફોન. એ ફોન કોણે લીધો? આઈફોન પીએમ ને મળો, પીએમ નો હમણાં બ્રોકન હાર્ટ છે. એ લે
પચાસ હજાર ગાયબ થઈ ગયા.
આ બોલો, કોનો ચાર્જિંગમાં છે?
નહીં, આપણો નથી, આપણો એવો ડટો છે. ઉપર આનો ફોન લાગો ને જેની નથી.
હું પીએમ હું કેવા માંગે?
બસ રામ રામ ને સીતારામ. બાકી તો જીવનમાં સુખ દુઃખ આયલા કરે છે. વધારે તમારે કઈ કેવું નથી એવું.
બધાને હાલે જ ભાઈ, દુઃખ ને ભૂલાવીને આગળ વધવાનું.
હા તો હાલો, અહીંયા ઓલું સાફ દૂધ તમારે
ભૂલાતું નથી દુઃખ તો.
થોડોક ટાઈમ લાગશે પણ ભૂલાઈ જશે. આપણે ઉપર જાય.
ઓલો કેવો લાગે, બેગમાં ફોન નાખી દીધો.
વાહ બોસ, આપણા બેડરૂમ્સ, બાલ્કની, બાલ્કની. ચાલો, આપણું બીજું બેડરૂમ. આ શર્ટ એટલે આ કપડાની જોડી જ કેવી લાગે છે કોમેન્ટ કરી દેજો, બરોબર? હાલાકી એ સારી જ લાગતી હોય, કોમેન્ટ ન કરો કે કરો, આપણને ખબર જ છે કે હું સારો જ લાગતો હોય, બરોબર? કોઈની કોમેન્ટની જરૂર છે નહીં.
कैसा लगा मेरा मजाक?
અને શું તમે તમારે આપણે પાછા બદલાવી નાખશું કપડાં, એવું નહીં તો આપણે એક કામ બતાવવાનું છે ને, એ નિરાંતે હમણાં પતાવી નાખીએ, બરોબર? અને મળીએ પાછા ઓલા બે આપણા માણસો આવી જાય ને, કિશન જાદવ ને જેની સોલંકી, ત્યારે.
ના ભાઈ, આવું બધું નો.
કયું કયું સોંગ વગેરે?
સેડ સોંગ છે, ગમ ગમ વાળું છે, એક સારું છે.
નામ તો ગુજરાતી છે.
દર્દ દિલિયા એવું કંઈક છે.
દર્દોની દુનિયા.
નહીં, એવું નથી મારા કલેજા. આ દિલની મહારાણી વાળું આવ્યું કે નહીં હમણાં?
યો.
દિલની મહારાણી સાંભળો તમે, મજા આવશે.
સાંભળજો. હા,
મેં સાંભળ્યું નથી આ પેલું વાળું, રીલ્સ જોઈને સાંભળ્યું છે.
લે ભાઈ,
આપણે આખું ગીત કોઈ નથી સાંભળ્યું. આગળ જો બધા રાડું પાડશે.
હું વાગેલા હું વાગેલા કેવા માંગે? હું કેવા કેવા હું માંગે?
અત્યારે કઈ નહીં, ઘડીક રહીને પછી મળો, પછી કહું. લોક ઉતાર વધારે.
આવું છે.
Hero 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 hero. આવી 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 ગયો કિશન જાદવ. કિશન હાલે હાલે.
ચાલુ છે.
આને ઓળખો કે
કાંઈ તમે બુલેટ ની ચાવી લઈને ગયા હતા?
સાવી સાવી તો
હે, આ લોકો લેવા જાય એટલું થોડું પેટ્રોલ બાળી નાખે.
અહીંયા જ છે ઓલે ભરે.
તો તોય તમે દહનું જ બાળી નાખે પેટ્રોલ.
બધું મળેલા જમવાનું હતું.
ગ્લાસ એટલે
બધું મળે.
ખમણ ને બટાકા પૌવા છે.
આથી કાંઈ નહીં, ભૂખ લાગશે એટલે લઈ આવીશ.
મેં ધ્યાન લાગે મેં જો છ વાગ્યા લગન કે ચાર પાંચ વાગે ને આપણે એટલે ત્રણ અઢી ત્રણ વાગે ને આપણને એમ થાય કે જમવું છે, તણે કીધું.
હમ વીઆઈપી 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 છપરી.
એ કોક સાફ કરવા તો આવો તો આણે આયા તો માવા છોડે.
તને આવી ગોતી તારી નીકળી તું દગાડી. બહારની હવા ખાવા. નો ખબર હોય તો કહી દઉં, એક મિનિટ.
એમાં એવું છે, થોડુંક હમણાં અમારા ગ્રુપમાં છે ને અમુક માણસોનું થોડુંક હાર્ટ બ્રેક થઈ ગયું છે. એટલે હાલાકી આપણને એટલી ખબર છે કે જેટલાનો પણ હાર્ટ બ્રેક થયું છે ને એમાં છોકરીનો જ વાંધો છે, હોય જ એવું. એટલે થોડાક બધા, એટલે બધા નહીં પણ અમુક થોડાક છે ને એ થોડાક ગમમાં છે. કાંઈ નહીં ભાઈ, જાય ને જવા જો, બહારની હવા હવા જો, હાલા કરે. એન્જોય કરો બધા, એન્જોય કરો. વાગવા દે ઉભો જા. સવારે નીકળે ગલી સે લેકે ડાઉન.
मुंबई बोले तो बादशाह लोग
का धंधा चलता यहाँ पे, डर पर गोल का बटन पसंद, हर एक बात पे माँ की कसम, तंगड़ी तोड़ दे अपनी छोड़ दे, लाड में नहीं अपना तेरे टाट में नहीं, चिल्लर चौक रे आज भी नोट रे, चिल्लर लोग है गुलाबी नोट रे, कटिंग मंगाओ मूड बनाओ मुद्दे लगाओ, हाथ ना आओ, मस्ती का बजाना दीवाना, सवारी निकली गाली से लेके down.
Two thousand years later.
टक से वापस आ सकता हूँ।
કેમ છો મિત્રો? તો અમે પાછા આવી ગયા. થોડોક બ્રેક લીધો તો નાસ્તા પાણીનો નાસ્તો કરી લીધો. અત્યારે બધા નાવા ગયા છે, હું પણ ડૂબકી મારીને આવી ગયો.
वर्तमान आंखों का धोखा, भूत सीखने का मौका, भविष्य उम्मीदों की नौका है। आज मेरा संगीत से धोखा, नाक पे चांदी का कोका, दिमाग में केवल कुछ ना कुछ बोलते रहना। धरती एक माया नगरी है, हवा से हवा का झोंका। घूमना तो हर एक को ही होता है, स्मैक से चोरी का मौका, रायपुर में सिगरेट का खोखा, धोनी को कब किसने रोका, कहने को मुंबई धोखा, तो सामान की तस्करी क्या है, तुझे किसने कमाने से रोका।
બધા મોજે મોજ કરે. કાંઈ નહીં, આમને ચાલુ રહે.
मेरे दिमाग में क्या है मेरी माँ नहीं जानती, मेरे फोन को पता है। कल रात साढ़े नौ बजे तीन रोटी खाई है।
અને
घर के आगे चीज सबसे बड़ा डर, लेकिन डॉन को पता है।
એક વાત કહેવાની હતી કે જે પણ લોકો કહીને ગયા છે કે એન્જોય your life,
हरे कृष्णा का बैठ इस देश में क्या है, कंप्यूटर से दिल गाने वाले, अभी अभी जाने वाले, भुरके पे गाने वाले,
તો એનું કેવું માનવું તો પડીએ, એટલે એન્જોય કરીએ હવે અત્યારે.
I am sorry, Babu.
देवता नचाने वाले, बिजली पे पकाने वाले, रत्न उगाने वाले, बांट करके खाने वाले, रास्ते बनाने वाले, हिमालय घुमाने वाले, तो हमको मैं हाथ जोड़ता हूँ। आज मैं युवा बर्बाद हो रहा नहीं, क्योंकि बाहर से कुछ भी आवाज नहीं आ रही है। रास्ते से भटका था, भीड़ से मैं डरता था, भाई से मैं लड़ता था, लोगों पे हंसता था, मुझको लोग देखते थे क्या कभी लगता था, पीठ पे झटका था, ऊपर उठता था, मच्छी का कांटा जाके गले में अटका था, स्कूल पूरा रखा था, ग्यारहवीं में फेल होते होते बचा भाई क्या चटका था, लोग सारे बिगड़े थे, हाथों में कट्टा था, गाँव में मक्खन था, गाँव में मट्टा था,
તો બસ એટલું જ હતું અને મોજ કરો. હાલો.
High, got the baby high, I S T A Y F L Y, fly. Just a helicopter, yo, I'm so sick of the loud doctor, door. Some cash, no checks, natural swag, मेरे flex. Mood में आ गया baby, तेरे boyfriend के आगे लगा दूंगा X.
તો કેમ છો મિત્રો? આપણે થોડીક વધારે પડતી મોજ કરી નાખી અહીંયા. બીજી વાત એ કે અમે બહુ જાજુ ખાધું હોતે અને મજા મજા જ કરી નીકળી, નાયા ધોયા રખડા. અને હવે બપોર પછીનો રોંઢાકનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે તો હવે નાવા નાવાથી ધરાઈ ગયા ભાઈ, એટલે આપણે નથી નાવું. છોકરાઓ હજી નાય છે. છોકરાઓ નાય છે, આપણે નથી નાવું. આ બધા નાય ને તમે થોડુંક વિચાર્યું કે થોડાક ફોટા ફોટા પાડ લો, એ બધું કરી લો. પૈસા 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 પલાળવા માંડ્યા છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો બસ એ તો કે વિચાર્યું કે ફોટા થોડાક પાડી લઈએ અમે, એટલે એ આટું થઈને અમે ત્રણ ચાર જણાએ પહેરી લીધા કપડા. તો હવે જાય નહીં છે. હું કેવું વાગેલા?
હાલો હવે પાડવાના જ હોય.
તો અત્યારને લોડી આપણી ગાડીઓ અહીંયા પડી છે. ઘાયલ પરિંદા.
મુર્ગા.
ये कोई तरीका है भीख मांगने का?
Two thousand years later.
તો ચાલો મિત્રો, તો અમારો ટાઈમ થઈ ગયો છે ઘરે પાછું જવાનો. થોડીક આમથી વાર છે એમ તો, પણ આમ બધી પેકિંગ કરી લીધી છે પાછી. અને તમે કોમેન્ટ કરી દેજો કે તમારો ભાઈ કેવો લાગે, બરોબર? એકવાર હું કેવું રવિ દાદા,
બરોબર છે.
જો ખાલી હું કેવું રવિ તારું?
એક નંબર લાગે.
મારું નથી પૂછ્યું, આમ ને ઓલ ઓવર નું વાત કરી, કેમનું રહ્યું?
હું તો સારો જ લાગુ.
કઈ નઈ, આ તો મજાક કર્યા કરે રવિ, હાલાકી મજાક જ કરતા હતો. એ બસ આટલું હતું અમારો સફર અહીંનો. આનો વ્લોગ જેમ બને એમ વહેલા હું એડિટ કરીને મેકી દઈ, અને ઝાઝા ટાઈમથી એમ પણ આપણે વ્લોગ નથી મેકો. અને કદાચ ને અમુકને લાગે કે ભાઈ અમને કંઈ ફરક નથી પડ્યો, હાથે હાથ પડ્યો જ નથી, હાચી જ વાત છે. એટલે તો વ્લોગ બનાવ્યો, બાકી તો એટલા ટાઈમથી ક્યાં હરખાઈ સ્ટોરી પણ મેકતા હતા. પણ આ તો શું છે, પછી અત્યારે રિયાલિટી ખબર પડી ગઈ કે નહીં કે ભાઈ આ વસ્તુ રોંગ હતી. એટલે હવે અત્યારે બ્લોગિંગનું પાછું ચાલુ કરીએ ધીમે ધીમે, એવું લાગે તો પછી ચાલુ કરીએ પાછા. ઓકે,
તારે તું કામ તો તારે તું કામ કરવાનું શરૂ કરી દે પેલા.
એટલે હું હારા જ કામ કરું ભાઈ.
પૈસા પૈસા.
તો ઠીક, મેં કીધું કોઈક માણાને હેરાન બેરાન, એ તો તારું કામ છે માણાને હેરાન કરવા. હું કે પેલું તો કેમનું રહ્યું આજનો દી?
Ready okay.
Ready okay, મોજ ઘટે છે?
અરે મોજ. નહીં, કાંઈ ઘટતું નથી.
ઘટતું હોય કહેજો. ઉઠ્યા
તમારા હાથ પેઢીઓમાં કદી ફાર્મ જોયું?
થોડો છોકરો એક ઊભો છે, પીલું દાદાનો ભાઈ છે આ નાનો, પણ બે બે આમ દોસ્તારું જેમ રે.
તમારા હાથ પેઢીમાં કદી તમે ફાર્મ જોયું? હા, તમારા હાથ પેઢીમાં કદી ફાર્મ જોયું?
હા, એટલે તું તો પબ્લિક ને પૂછે છે ને.
એટલે હા, આ તમે બધા જોઈ લો. હું તો હવે જાઉં છું ઘરે.
હા
Bye bye.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
હા, અમારા કિશન દાદા ભાઈ બ્રોકન હાર્ટ, આજ થોડાક હસી ખુલીને રહ્યા, બાકી તો આમ નમ બધું ઉદાસ. બે ગયા પાંચ મિનિટ બે ગયા, કેમ લાગે? પાંચ દસ મિનિટ બે ગયા. તઈ પછી કેમનું રહ્યો, કેમનો આજનો દિવસ તમારે કેમનો રહ્યો?
એક સોડા નીકળી ભાઈ હેઠેથી આપણી જૂની.
નીકળી ને?
હા,
હું કહેતો હતો કે એક સોડા છે હજી. હવે જેનીશભાઈ કેમનો રહ્યો દિવસ?
અરે એક નંબર.
હું કેવું રોહિતભાઈ?
લાલના શેઠને મજા
જલસા પડી ગયા.
ઓહો, તમારું?
મારે એટલે આવો તો આવી મજા આવે.
ઈ ખોટી વાત.
તમારું દીપાભાઈ? જોયું ને, એકને કહું ને બે રોકારો દઈ, શોર્ટકટમાં પતી જાય. કાંઈ નહીં, તો હવે ઘડીક બેઠા ને પછી રસ્તામાં એવું લાગે તો કાંઈક સૂટ બૂટ લેવું કાં તો પછી એન્ડ કરી નાખ્યું.
બહાર બે હાલો.
એન્ડ કરીએ એટલે કે પેલા. હાલો તો થોડી વાર પછી મળે.